મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પાણીપુરીની લારીવાળાને જીએસટી વિભાગે ફટકારી છે નોટિસ, બત્રીસ વર્ષથી સ્નાન ન કરનાર છોટુ બાબા મહાકુંભમાં આકર્ષણનું કેન્દ્ર, રોહિત અને કોહલીની નિવૃત્તિ પર ગંભીરનું મોટું નિવેદન, સુરતમાં દારૂ અડ્ડા ચલાવતા લોકોનું સરઘસ કાઢી બતાવો તેવું મેવાણીએ જણાવ્યું છે. અંતરિક્ષમાં વનસ્પતિના બીજ ઉગાડવાના પ્રયોગમાં સફળતા. પીએમ મોદીએ નમો ભારત કોરિડોરનું કર્યું છે ઉદ્ઘાટન. કચ્છ એક્સપ્રેસ ટ્રેનથી પરિવારનો જીવ ગયો. હીરા ઉદ્યોગ માટે મોટા સમાચાર. નકલી પોલીસ બનીને હની ટ્રેપમાં ફસાવીને તોડ કરવામાં પાંચ લોકોને જબ્બે કરવામાં આવ્યા છે. આગામી ચાર દિવસ પારો બાર ડિગ્રીએ પહોંચે તેવી સંભાવના. શેરબજારના નામે અઠ્યાવીસ લાખ રૂપિયા યુવકે ગુમાવ્યા. શાળામાં મોબાઈલ ઉપર લાગી શકે છે પ્રતિબંધ. બે હજાર પચીસમાં દેશને મળશે સૌથી મોટો ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે અને અમદાવાદનો આ રોડ એક મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. નરોડા સ્મશાન પાસે ખારીકટ કેનાલ પર આવેલા નાના બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી હોવાથી નરોડા થી ગામ તરફનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. આગામી એક મહિના સુધી આ રસ્તો બંધ કરી દેવાનો હોવાથી નરોડા દહેગામ રોડ પરથી આવતા એસટી, એએમટીએસ, બીઆરટીએસ અને અન્ય ભારે વાહનો નરોડા જીઆઈડીસી થઈને ગેલેક્સી ચાર રસ્તાથી ગામ અને પાટિયા તરફ જઈ શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર પચીસમાં દેશને મળશે સૌથી મોટો ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે. દિલ્હી અને મુંબઈને જોડતો નવો એક્સપ્રેસ વે બની રહ્યો છે, જે દેશનો સૌથી મોટો ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે હશે. તેનું બ્યાસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી મુજબ જૂન બે હજાર ચોવીસ સુધીમાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના ત્રેપનમાંથી છપ્પન છવ્વીસ પેકેજ બન્યા છે. તેનું કામ આ વર્ષે ઓક્ટોબર સુધીમાં પૂરું થઈ જશે. આ એક હજાર ત્રણસો ને છ્યાસી કિલોમીટરનો highway Delhi, U P, Haryana, Rajasthan, M P અને ગુજરાત અને મહારાષ્ટ્રને જોડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળામાં મોબાઈલ ઉપર લાગી શકે છે પ્રતિબંધ. શાળામાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને જતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળામાં મોબાઈલ લઈ જવા પર રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન આપ્યું છે. શાળામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ અંગે ચર્ચાઓ ચાલી રહી છે. વિદ્યાર્થીઓ મોબાઈલના કારણે તકલીફ અનુભવી રહ્યા છે. તેમજ અરવલ્લીની ઘટના અંગે પણ પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે સરકારની સાથે સમાજ પણ આવું દૂષણ ડામવા માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેરબજારના નામે યુવકે અઠ્યાવીસ લાખ રૂપિયા ગુમાવ્યા છે. અમદાવાદના યુવકે શેરબજારમાં ઇન્વેસ્ટમેન્ટના બહાને અઠ્યાવીસ લાખ રૂપિયા ગુમાવ્યા છે. યુવકે યુટ્યુબ પરના આઈડીના આધારે માર્કેટ ઇન્વેસ્ટમેન્ટમાં પચીસ લાખથી વધુ ઇન્વેસ્ટમેન્ટ કર્યા, જે ડીમેટ એકાઉન્ટના આઈડી અને પાસવર્ડ અજાણ્યા વ્યક્તિને આપ્યા હતા. આ ઉપરાંત અજાણી વ્યક્તિએ ત્રણ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા પણ અલગથી પડાવ્યા હતા. યુવકે આઈડી પાસવર્ડ આપતા અજાણી વ્યક્તિએ યુવકના ડીમેટ એકાઉન્ટમાંથી પચીસ પોઈન્ટ અડતાલીસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી ચાર દિવસ પારો બાર ડિગ્રીએ પહોંચશે. રાજ્યમાં પવનની દિશા બદલાવાની સાથે પવનની ગતિ પણ ઘટી છે, જેથી અમદાવાદમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થાય, ઠંડીમાં ઘટાડો થશે. પરંતુ સોમવારથી લઘુત્તમ તાપમાન બે ડિગ્રી ગગડીને ફરીથી બાર ડિગ્રી થવાની શક્યતા છે, જેથી ઠંડીમાં વધારો થવાના સંકેત હવામાન વિભાગે આપ્યા છે. એક તરફ ઠંડીને રાઉન્ડની આગાહી કરવામાં આવી છે, તેમાં બીજી તરફમાં તાપમાનમાં વધારો થતાં ઠંડીમાંથી રાહત પણ મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી પોલીસ બનીને હની ટ્રેપમાં ફસાવીને તોડ કરનારા પાંચને જબ્બે કરવામાં આવ્યા છે. વડોદરાના કપુરાઈ પોલીસ મથકમાં નકલી પોલીસ બનીને હની ટ્રેપમાં ફસાવીને તોડ કરવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. તે બાદ સ્થાનિક પોલીસ અને એલસીબીની ટીમો આરોપીઓને શોધવા માટે કામે લાગી ગઈ હતી. આખરે મામલે સંડોવાયેલા એક મહિલા સહિત ચારને દબોચી લેવામાં આવ્યા હતા. આરોપીઓ પૈકી એક સામે સુરતના બે પોલીસ મથકમાં હની ટ્રેપને લગતી ફરિયાદ નોંધાઈ ચૂકી છે અને તે વોન્ટેડ હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગ માટે મોટા સમાચાર. રેપાપોર્ટે તૈયાર હીરાના ભાવમાં પાંચ ટકાનો ઘટાડો કર્યો હતો. હવે રેપાપોર્ટે તૈયાર હીરાની રેન્જ પ્રમાણે ભાવ નક્કી કરે છે. યુરોપિયન યુનિયને રશિયન હીરા પરના પ્રતિબંધ માટેના સનરાઇઝ પીરિયડના અમલને છ મહિના લંબાવી દીધો છે. યુનિયન હીરાની આયાત માટે ટ્રેસિબિલિટી પ્રોગ્રામ એક માર્ચથી ફરજિયાત બનાવાશે. પછી આયાતકારોને શૂન્ય પોઈન્ટ પચાસ કેરેટથી વધુના હીરાની આયાતને ચકાસવા માટે ટ્રેસિબિલિટી આધારિત સર્ટિફિકેટનો ઉપયોગ કરવો ફરજિયાત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ એક્સપ્રેસ ટ્રેનથી પરિવારનો જીવ ગયો. કચ્છના અંજાર તાલુકાના ભીમાસર રેલવે સ્ટેશન પર એક ઘટના બની છે. તેમાં રાત્રે એક શ્રમજીવી પસાર થઈ રહ્યો હતો ત્યારે પરિવારના સભ્યો કચ્છ એક્સપ્રેસ ટ્રેનના કારણે ઘટના સ્થળે મૃત્યુ પામ્યા, જેમાં પતિ સામે પત્ની અને બે પુત્રોના મૃત્યુ થયા. ગાંધીધામથી મુંબઈ જતી કચ્છ એક્સપ્રેસ ટ્રેન ભચાઉ તરફ આગળ વધી રહી હતી. દરમિયાન રેલવે ટ્રેક ઓળંગતા આ ઘટના બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ નમો ભારત કોરિડોરનું ઉદ્ઘાટન કર્યું. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ નમો ભારત કોરિડોરનું ઉદ્ઘાટન કર્યું. તેમણે નમો ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. અગાઉ પીએમએ સાહિબાબાદ આરઆરટીએસ સ્ટેશનથી ન્યૂ અશોકનગર આરઆરટીએસ સ્ટેશન સુધી નમો ભારત ટ્રેનમાં મુસાફરી કરી હતી. પ્રવાસ પહેલા પીએમ મોદીએ સાહિબાબાદ સ્ટેશન પર ક્યુઆર કોડ સ્કેનીને ટિકિટ લીધી હતી. તેમણે ટ્રેનના શાળાના બાળકો સાથે પણ વાતચીત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંતરિક્ષમાં વનસ્પતિના બીજ ઉગાડવામાં પ્રયોગમાં સફળતા મળી છે. ઇસરોએ અંતરિક્ષમાં ચોળાની વનસ્પતિ ઉગાડવા અંગે જણાવ્યું છે કે અમે ચોળાની વનસ્પતિના આઠ બીજ ચોક્કસ તાપમાન સાથે બંધ બોક્સમાં મૂક્યા. અમારા આશ્ચર્ય વચ્ચે ફક્ત ચાર દિવસમાં ચોળાની વનસ્પતિના બીજ પાન સાથે ઉગી નીકળ્યા. પૃથ્વી બહારના અફાટ અંતરિક્ષમાં પણ અનાજ કે વનસ્પતિના બીજ ઉગાડી શકાય છે. તેનો આ ઝળહળતો પ્રયોગ છે અને તે સફળ રહ્યો છે. અમે આ પ્રયોગ માટે કૃષિ વિષયક સંશોધન પણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં દારૂના અડ્ડા ચલાવતા લોકોનું સરઘસ કાઢીને બતાવો તેવું મેવાણીએ જણાવ્યું છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ તાજેતરમાં બનેલી અમરેલીની ઘટનામાં પાટીદાર સમાજની દીકરીને ભર બજારમાં વરઘોડો કાઢીને અપમાનિત કરાઈ હતી, જેનો ઉલ્લેખ કરીને ગૃહ રાજ્યમંત્રીને પડકાર ફેંક્યો છે. સુરત વગેરે શહેરમાં દારૂના અડ્ડા ચલાવતા લોકોનું સરઘસ કાઢે તો માનીએ. તેમણે બંધારણ સર્વોપરી હોવાનું અને ન્યાયની લડત માટે સંઘર્ષ કરતા રહેતા કાર્યકરોને જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોહિત અને કોહલીની નિવૃત્તિ પર ગંભીરનું મોટું નિવેદન. સિડની ટેસ્ટ પછી હેડ કોચ ગૌતમ ગંભીરને પ્રેસ કોન્ફરન્સમાં વિરાટ અને રોહિતની નિવૃત્તિ અંગે સવાલ કરાયો તો ગંભીરે કહ્યું કે હું કંઈ પણ ખેલાડીઓના ભવિષ્ય પર ટિપ્પણી કરી શકતો નથી. આ તેમના પર નિર્ભર છે. તેમની પાસે ભૂખ અને પ્રતિબદ્ધતા છે. આશા છે કે તેઓ ભારતીય ક્રિકેટને આગળ લઈ જવા માટે બનતું બધું જ કરશે. હું હંમેશા ઈચ્છું છું કે દરેક વ્યક્તિ ઉપલબ્ધ હોય તો સ્થાનિક ક્રિકેટ રમે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બત્રીસ વર્ષથી સ્નાન ન કરનાર છોટુ બાબા મહાકુંભમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સત્તાવન વર્ષીય ગંગાપુરી મહારાજને ઉર્ફે છોટુ બાબાના નામે પણ ઓળખાય છે. શિયાળામાં લોકો નાહવાનું બંધ કરી દેતા હોય છે, ત્યારે ત્રણ ફૂટ અને આઠ ઇંચના છોટે બાબાએ દાવો કર્યો છે કે તેઓ બત્રીસ વર્ષથી નાહ્યા નથી. તેઓ કામાખ્યા પીઠના જૂના અખાડાના સંત છે. તેઓ તન કરતાં મનની શુદ્ધતામાં માને છે. મહાકુંભ મેળામાં તેઓ એકાંતવાસમાં સાધના કરી રહ્યા છે. અહીં તેઓ સ્નાન કરવાના નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીપુરીની લારીવાળાને જીએસટી વિભાગની નોટિસ ફટકારવામાં આવી છે. તામિલનાડુના પાણીપુરીવાળાએ ઓનલાઈન પેમેન્ટ દ્વારા વર્ષમાં ચાલીસ લાખ રૂપિયાની કમાણી કરી, ત્યારબાદ જીએસટી વિભાગ દ્વારા તેને નોટિસ ફટકારવામાં આવી. કોર્પોરેટ જોબ કરતા લોકો તેના પર અલગ અલગ પ્રકારના મીમ બનાવી રહ્યા છે. નોટિસની તસવીર સોશિયલ મીડિયા પર આગ લગાવી ચૂકી છે. ત્રીસથી ચાલીસ હજારની નોકરી કરતા લોકો હવે પાણીપુરીવાળા વિશે અલગ અલગ પ્રકારની કોમેન્ટ પણ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.